આજે હું લઈને આવી છું બોડી detox અને બોડી કુલિંગ જ્યુસ, જે આ ઉનાળામાં તમારા શરીર માટે બહુ જ બેસ્ટ છે. કેમ કે આ જ્યુસ ટોક્સિન દૂર કરે છે, સ્કિનને હેલ્ધી બનાવે છે, પાચન શક્તિમાં સુધારો કરે છે, વજન ઘટાડવામાં હેલ્પ કરે છે અને ઉર્જા અને ઇમ્યુનિટીમાં વધારો કરે છે. કેમ કે આ ગ્રીન જ્યુસ વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે. આ તો થઈ ગ્રીન જ્યુસની વાત. સાથે સાથે હું તમને બોડી કુલિંગ જ્યુસના પણ ફાયદા જણાવી દઉં. આ જ્યુસ ગરમીમાંથી રાહત આપે છે, બોડીમાં હાઇડ્રેશન જાળવી રાખે છે, ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચાવવા અને પાણીની ઉણપ દૂર કરવામાં પણ હેલ્પરૂપ છે. પાચન માટે બહુ જ હેલ્પફુલ છે અને ચહેરા પર તાજગી લાવે છે. ગરમીમાં સ્ટ્રેસ ઘટાડવામાં અને તાજગી ફીલ કરવામાં બહુ જ ઉત્તમ છે. ગ્રીન જ્યુસ બનાવવા માટે પુદીનાના પત્તા લીધા છે, થોડા મીઠા લીમડાના પત્તા લઈશું. આમાં તમે કોથમીર, આદુનો ઝીણો ટુકડો અને મીઠું પણ એડ કરી શકો છો. આ બંને જ્યુસ બહુ સરળ છે અને 2 થી 3 ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી આ જ્યુસ બની જશે. તમે પણ તમારા શરીરને હેલ્ધી અને એનર્જીથી ભરેલું રાખવા માંગો છો તો પૂરો વિડીયો જરૂર જોજો અને હા, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એક નાનો ટુકડો દૂધીનો લઈશું, એને ઝીણી કાપી લઈશું. ફુદીનો અને દૂધી નેચરલ કુલિંગથી ભરપૂર હોય છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે પાચનને મજબૂત બનાવે છે, એસિડિટી, અપચો અને ગેસની પ્રોબ્લેમ્સમાં પણ રાહત આપે છે અને મીઠો લીમડો પણ ગેસ અને અપચાથી રાહત આપે છે. બસ હવે એક ગ્લાસ પાણી રેડીને ગાળીને પી લેવાનો છે. લોહીને શુદ્ધ કરે છે, લોહીમાં રહેલા નુકસાનકારક તત્વોને દૂર કરીને બોડીને અંદરથી ક્લીન કરે છે. સ્કિન માટે પણ બહુ જ બેનિફિશિયલ છે, મોઢાના હેલ્થ માટે પણ બેનિફિશિયલ છે, વાળ માટે પણ બહુ જ ફાયદાકારક છે. તો આજથી જ અને હાલથી જ રોજ આ જ્યુસ પીવાનું ચાલુ કરી દો અને હા, જ્યારે પણ બનાવીને પીવો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે સેકન્ડ જ્યુસ બનાવી દઈએ, જે તમારી પિત્ત પ્રકૃતિને શાંત કરશે, પેટમાં, સ્કિનમાં અને ઓલ ઓવર બોડીને કુલ રાખશે. બહુ સરળ છે અને ફાયદા પણ અઢળક છે. આ જ્યુસ ચિંતા અને ડિપ્રેશનને ઓછું કરવામાં હેલ્પરૂપ છે, હાથ પગની ગરમી ઓછી કરે છે, મોઢાની દુર્ગંધ દૂર કરે છે, વેટ લોસમાં હેલ્પરૂપ છે, તમારા ગાલોને પણ ગુલાબી રાખશે જો તમે આને રેગ્યુલર પીશો તો. તો ચાલો બનાવીએ ગુલાબ અને વરિયાળીનો જ્યુસ, જે તમારે આ ઉનાળામાં રોજ પીવો જ જોઈએ. મેં અહીં થોડા ગુલાબના, એટલે કે મુઠ્ઠી જેટલા ગુલાબના પત્તા લીધા છે. એમાં એક ચમચી વરિયાળી એડ કરીશું અને એક ચમચી સાકર એડ કરવાની છે. ખાંડનો ઉપયોગ નહીં કરીએ, સાકરનો જ્યુસ કરીશું, કેમ કે સાકર ઓર્ગેનિક હોય છે અને સાકર બહુ જ ઓછી પ્રોસેસથી બને છે, એટલે કે વધારે નુકસાન નથી કરતી. અને સાકર બનાવવા માટે કોઈ કેમિકલ પણ યુઝ નથી થતું, એટલે ખાંડના બદલે બને ત્યાં સુધી સાકરનો જ્યુસ કરવાનો છે. બસ હવે એક ગ્લાસ પાણી રેડીને મિક્સીમાં ક્રશ કરીને ગાળીને આપણે આને પી લેવાનો છે. આ બંને જ્યુસ તમે દિવસમાં ગમે ત્યારે પી શકો છો. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમારા વિચારો અને પ્રશ્નો માટે નીચે કોમેન્ટ કરો, હું જરૂરથી જવાબ આપીશ. અને હા, આવી જ હેલ્પફુલ અને યુઝફુલ રેસીપી જોવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી stay healthy, stay happy and stay natural. જય અંબે એન્ડ બાય બાય.